શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે.
એવું કહેવાય છે કે ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓ જે કંઈ પણ વિચારે છે અને ખાય છે તેની સીધી અસર ગર્ભમાં રહેલા બાળક પર પડે છે. આયુર્વેદમાં ગર્ભવતી મહિલાના આહાર, યોગ અને શરીરની નિયમિત દેખભાળની સાથે સંગીત સાંભળવાની અને સારું વાંચવાની પણ સલાહ આપવામાં આવે છે. આયુર્વેદની આ પ્રક્રિયાને ગર્ભ સંસ્કાર કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ કે ગર્ભ સંસ્કાર શું છે. દરેક માતા પિતા તેમના બાળકો માટે હંમેશા સારું જ ઈચ્છતા હોય છે. બાળકના જન્મ બાદ તે સ્વસ્થ રહે તે ખૂબ જ મહત્વનું છે. ગર્ભ સંસ્કાર શિશુના માનસિક અને શારીરિક વિકાસમાં મહત્વનું યોગદાન આપે છે. ગર્ભ સંસ્કાર અંગે પ્રાચીન શાસ્ત્રોમાં પણ લખવામાં આવ્યું છે અને આયુર્વેદમાં પણ તેમનો સમાવેશ થયેલ છે. સંસ્કૃતમાં ગર્ભ શબ્દમાં ગર્ભમાં ભ્રૂણને સંદર્ભિત કરે છે અને સંસ્કારનો અર્થ છે મનનું શિક્ષણ. ગર્ભ સંસ્કારનો અર્થ ગર્ભમાં ઉછરી રહેલા બાળકને મગજને શિક્ષિત કરવાની પ્રક્રિયા. પારંપરિક રૂપે માનવામાં આવે છે કે ગર્ભમાં બાળકનો માનસિક અને વ્યવહારિક વિકાસ શરૂ થઈ જાય છે, કારણ કે તે માતાની ભાવનાત્મક સ્થિતિથી પ્રભાવિત થાય છે. આદિકાળથી જ આ પ્રથા હિન્દુ પરંપરાનો ભાગ રહ્યો છે અને ઉદાહરણ તરીકે જોઈએ તો ગર્ભ સંસ્કારની અસર અભિમન્યુ, અષ્ટકા અને પ્રહલાદ જેવા પૌરાણિક ચરિત્રો પર ખૂબ જ સકારાત્મક પ્રભાવ પાડે છે. અને ઘણી કહાનીઓમાં તે વાત સ્પષ્ટ જણાવવામાં આવી છે કે બાળક તેની માતાના ગર્ભમાંથી જ જ્ઞાન અને સંસ્કાર ગ્રહણ કરવાનું શરૂ કરી દે છે. પછી જાણીએ કે ગર્ભ સંસ્કારનું મહત્વ શું છે. આમ તો ગર્ભ સંસ્કાર બાળકને લાભ પહોંચાડવા માટે હોય છે, પરંતુ એ માત્ર બાળકો પર જ કેન્દ્રિત છે એવું નથી. માતા પણ સ્વસ્થ રહે અને મનની સ્થિતિ સકારાત્મક બને. આયુર્વેદ અનુસાર ગર્ભ સંસ્કાર એક સ્વસ્થ બાળકને જન્મ આપવા માટેનો ઉત્તમ ઉપાય છે. આ માનસિક જ નહીં, શારીરિક, ભાવનાત્મક, આધ્યાત્મિક રૂપે પણ માતાના મનની સ્થિતિને જાળવી રાખવામાં મદદ કરે છે. આયુર્વેદિક ગર્ભ સંસ્કાર ગર્ભવતી મહિલા માટે ધ્યાનમાં રાખવાના કેટલા દિશા નિર્દેશક અને સૂચનોની પણ સલાહ આપે છે. એક જીવની ઉત્પત્તિ એ વિશ્વની સૌથી પવિત્ર અને આનંદદાયક ઘટના છે. માણસ એ ઈશ્વરનું શ્રેષ્ઠ સર્જન છે.
જ્યારે કોઈ મહિલા ગર્ભવતી બને છે ત્યારે તેના અને તેના પરિવાર માટે સૌથી મોટી ખુશીની વાત છે. દરેક માતા પિતા એવું ઈચ્છે છે કે તેમનું સંતાન ઉત્તમ વિચારો ધરાવતું સંતાન તરીકે જન્મ લે. બુદ્ધ, મહાવીર, રામ, કૃષ્ણ જેવા સંસ્કારો ધરાવતું બાળકની ઈચ્છા ધરાવતી સ્ત્રીઓ માટે ગર્ભ સંસ્કાર ઉત્તમ છે. મનમાં આવતા વિચારોથી જ આપણા સંકલ્પો નક્કી થાય છે. જેવા શિશુની આપણે ઈચ્છા રાખીએ છીએ તેવા વિચારો લાવવા પણ ખૂબ જ જરૂરી છે. મનમાં આવતા વિચારો બાળકના જન્મ પર ખૂબ જ અસર કરે છે. બાળક માતાના મનમાં અને હૃદયની દરેક વાતને અનુભવે છે. માતાના વિચારોથી જ રામ જેવા પુત્રનો જન્મ થાય છે, જે દુનિયાનો તારણહાર બની શકે છે, અને માતાના વિચારોથી જ રાવણ જેવા પુત્રનો પણ જન્મ થાય છે, જે દુનિયાનું વિનાશ પણ સર્જી શકે છે. તેથી વિચારો ખૂબ જ મહત્વના છે. જ્યારે માતા ત્રિશલા ગર્ભવતી હતા ત્યારે તેના ગર્ભમાં મહાવીર સ્વામી શિશુ સ્વરૂપે આકાર લઈ રહ્યા હતા. ત્યારે મહાવીર સ્વામીએ થોડા સમય માટે ગર્ભમાં પોતાની હલનચલન બંધ કરી દીધી. ત્યારે તેમના માતાને તેમના હલનચલન ના થવાથી એવો વિચાર આવ્યો કે તેમનું બાળક મૃત્યુ પામ્યું હશે. તેમનો આ વિચાર મહાવીર સ્વામી સાંભળી તેમની માતાના ગર્ભમાં લાત મારવાનું ચાલુ કરી દે છે. આ વાત પરથી એ સાબિત થાય છે કે જેવા વિચારો તમે લાવો છો તેવું તમારું બાળક ગર્ભમાં વિચારે છે. પછી જાણીએ કે ગર્ભ આશીર્વાદ મંત્ર શું છે. ગર્ભ સંસ્કાર સમયગાળા દરમિયાન મંત્રોનું ઉચ્ચારણ અને શ્રવણ કરવામાં આવે તો આવનાર શિશુ ઉત્તમ વિચારો ધરાવતું જન્મ લે. ગાયત્રી મંત્રો, ઓમકાર મંત્રો જેવા મંત્રોનું ઉચ્ચારણ અને શ્રવણ કરવું જોઈએ, જેનાથી તન અને મન બંને શાંત થાય છે અને ગર્ભમાં રહેલ શિશુ પણ ઉત્તમ વિચારો સાથે જન્મ લે છે. આ ઉપરાંત બાળકના શરીરની ઉત્તમ રચના માટે પંચમહાભૂતોની પણ સ્તુતિ કરી શકાય, કારણ કે પંચમહાભૂતો મળીને સંપૂર્ણ શરીરની રચના કરે છે, જેમાં અગ્નિ, વાયુ, ધરતી, આકાશ અને જળનો સમાવેશ થાય છે. આ પંચમહાભૂતોને પ્રાર્થના કરી શ્રેષ્ઠ બાળક માટે આશીર્વાદ મેળવી શકાય છે. પછી જાણીએ કે ગર્ભ સંસ્કાર સંવાદ શું છે. ગર્ભ સંસ્કાર સંવાદમાં ગર્ભમાં રહેલા શિશુ સાથે વાર્તાલાપ કરવાનો છે. એને કહેવાનું છે કે અમે તારા આવવાની રાહ જોઈ રહ્યા છીએ, પણ તું ધીરજ રાખજે, તારી યાત્રા ખૂબ જ અઘરી છે એ વાત હું જાણું છું. આ સફરમાં હું તારી સાથે જ છું, તને કોઈ પણ તકલીફ ના થાય તેના માટે હું પૂરેપૂરી કાળજી રાખીશ.
તું ખૂબ જ સમજદાર, સુશીલ, સંસ્કારી થઈશ. તું હકારાત્મક વિચારો ધરાવતો થઈશ. તું અમર પ્રેમ અને વાત્સલ્યની છબી હોઈશ. તું હિંમતવાન અને સાહસિક બનીશ. તું વડીલોનો આદર આપશે અને નાનાઓને પ્રેમ આપીશ. તું સાહસિક, નીડર, પ્રામાણિક બનીશ. તારા આવા અસંખ્ય ગુણોથી તું જીવનમાં મહાન બનીશ. તું શરીર, પ્રાણ, મન, બુદ્ધિ અને આત્મા એમ પાંચેયનો સર્વાંગી વિકાસ કરનારો શ્રેષ્ઠ મનુષ્ય બનીશ. આવા અનેક હકારાત્મક વિચારોથી તમે બાળકને શ્રેષ્ઠ સંસ્કારો ગર્ભમાં જ આપી શકો છો અને તમારા બાળક માટે શ્રેષ્ઠ માતા બની શકો છો. આમ પણ ભારતીય સંસ્કૃતિને ઉત્તમ ગણવામાં આવે છે. આવા સંસ્કારોનું સિંચન જો બાળકમાં જન્મ પહેલાં જ કરવામાં આવે તો જરૂર દરેક બાળક ઉત્તમ ઉદાહરણ બની શકે છે. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ.